કેનેડામાં એક તરફ આશા છે તો બીજી બાજુ નિરાશા છે. આવું એટલા માટે કહેવામાં આવી રહ્યું છે કારણ કે થોડા સમય અગાઉ કેનેડામાંથી ઇમિગ્રેશનના જેટલા પણ નિયમો હતા તેને બદલી નાખવામાં આવ્યા હતા અને હવે ક્યાંક કેનેડામાં આશાના કિરણો જાગ્યા હોય એવું પણ લાગી રહ્યું છે. શું છે સમગ્ર વિગતો, તેની સાથે જ કેનેડામાં અત્યારે હાલનો માહોલ કેવો છે તે દરેક વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતી વિદ્યાર્થીઓ સહિત ભારતીય વિદ્યાર્થીઓ માટે જો કોઈ ભણવા માટેનો સૌથી ફેવરિટ દેશ રહેલો હોય તો એ છે કેનેડા. આપણે અત્યાર સુધી જોયું છે કે કરોડોની સંખ્યામાં કેનેડામાં લોકો જતા હોય છે અને ખાસ કરીને લાખોની સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ જતા હોય છે. એ લોકોનું ફોકસ એક જ હોય છે કે અમે લોકો ત્યાં જઈશું, પૈસા કમાઈશું ને અમારી લાઈફને સેટ કરીશું. પરંતુ છેલ્લા 5 વર્ષની જો વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી કેનેડાએ પોતાના ઇમિગ્રેશનના નિયમો હોય, વિઝાના નિયમો હોય કે પછી ડિપોર્ટેશનના નિયમો હોય કે અનેક એવા વર્ક પરમિટના નિયમ હોય, તે દરેક નિયમોમાં ક્યાંક ને ક્યાંક મોટા ફેરફારો લાવી દીધા છે. પરંતુ જો વાત કરવામાં આવે અત્યારના પરિસ્થિતિ વિશે તો જ્યારથી કેનેડામાં નવા પ્રધાનમંત્રી નીમવામાં આવ્યા છે ત્યારથી તેમણે ઇમિગ્રેશનને લઈને પોતાનું જે વલણ છે તેને એક પોઝિટિવ જણાવ્યું હતું. ખાસ કરીને એટલે જેટલા પણ ઇમિગ્રન્ટ્સ છે એમાં ખાસ કરીને ભારતીય અને ગુજરાતી ઇમિગ્રન્ટ્સ માટે ક્યાંક હવે સારા સમાચાર આવી શકે છે એવું લાગી રહ્યું છે. એક તરફ ઇમિગ્રન્ટ્સમાં ખુશીનો માહોલ છે, પરંતુ ક્યાંક દરેક લોકોના મનમાં જે ઇમિગ્રેશનના નિયમો પહેલાં બદલાયા હતા એ જ નિયમોને લઈને અનેક એવો ડર છે તે પણ ક્યાંક જોવા મળી રહ્યો છે. આવું એટલા માટે પણ કહેવામાં આવી રહ્યું છે કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે જે લોકોના વિઝા ઉપર અત્યારે હાલ ખતરો ટોળાયો છે. આની પહેલાં લગભગ આપણે વાત કરી હતી કે 7,000ની આસપાસ ભારતીય વિદ્યાર્થીઓ છે જે લોકોના સ્ટુડન્ટ વિઝા ઉપર ક્યાંક ખતરો ટોળાયો છે. એટલે જો એ લોકોના સ્ટુડન્ટ વિઝાને કોઈ પણ અસર થશે અથવા તો પછી જો તે રદ થઈ જશે તો કદાચ તેમને પણ ભારત પાછું આવવું પડશે. એટલે એક તરફ કેનેડામાં ક્યાંક ભારત પાછા આવવાનો ડર છે ને બીજી બાજુ બીજા નવા ભારતીયો માટે ક્યાંક કેનેડાનો રસ્તો ખુલતો હોય એવું પણ લાગી રહ્યું છે. કારણ કે આની પહેલાં પણ આપણે મોટાભાગના લોકો સાથે વાતચીત કરતા આવ્યા છે, જે લોકો પોતે કેનેડામાં રહે છે તેમનું પણ માનવું એવું છે કે હવે કદાચ કેનેડાનું જે ચિત્ર છે તે પહેલાં કરતાં બદલાઈ શકે છે. કારણ કે છેલ્લા 5 વર્ષની જો વાત કરવામાં આવે તો ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ ખાસ કરીને ગુજરાતી વિદ્યાર્થીઓ એટલા બધા છે જે લોકો મોટી સંખ્યામાં ત્યાં ગયા હતા, પરંતુ ત્યાં જઈને તે લોકોને શું કરવાનું, કેવી રીતે રહેવાનું, ત્યાં શું ભણવાનું તે વાતની કદાચ ખબર હોતી નથી. એના જ કારણે કેનેડાની વસ્તીમાં વધારો થયો હતો ને ત્યાં રહેતા પોતે કેનેડિયનની નાગરિકતા ધરાવતા લોકોને પણ ક્યાંક મુસીબત પડતી હતી. એટલા માટે થઈને જે તે સમયે ટ્રુડોની સરકાર હતી એ સમયે તેમના દ્વારા ઇમિગ્રેશનને લઈને, વિઝાને લઈને, તેની સાથે વર્ક પરમિટને લઈને અનેક એવા નિયમો છે તેને બદલી નાખવામાં આવ્યા હતા. પરંતુ હવે જ્યારથી ટ્રુડોની સરકાર ગઈ છે ને નવા પ્રધાનમંત્રી આવ્યા છે તેમને ઇમિગ્રેશનને લઈને અત્યારે હાલ એક પોઝિટિવ જવાબ આપ્યો છે. એટલે ક્યાંક ભારતીયોના મનમાં એક નવું આશાનું કિરણ જાગ્યું છે કે હવે કદાચ એ લોકો ફરી એક વખત કેનેડા જઈ શકશે. જો વાત કરવામાં આવે કેનેડામાં હાલનો માહોલ કેવો છે, ઘણા બધા ગુજરાતી વિદ્યાર્થીઓ અત્યારે હાલ કેનેડામાં છે. તે લોકો પોતે અત્યારે ત્યાં ભણી રહ્યા છે, ભણવાની સાથે અનેક એવી જોબ કરી રહ્યા છે જુદી જુદી જગ્યાએ. પરંતુ જો વાત કરવામાં આવે, તે લોકોના મનમાં પણ ક્યાંક ને ક્યાંક એવો સંકોચ રહેલો છે કે એ લોકોને પણ હવે પોતાના વતન ભારત પાછો જવું પડશે. લગભગ 7000 વિદ્યાર્થીઓ ઉપર વિઝાનું જોખમ ટોળાયું છે કે એ લોકોના વિઝા રદ થઈ શકે છે. તેની સાથે જ જો બીજા વિદ્યાર્થીઓની વાત કરવામાં આવે તો અત્યારે હાલ દરેક લોકોના મનમાં એક ડર રહી ગયો છે, કારણ કે ત્યાં જોબ ક્રાઇસિસ પણ એટલા જ ચાલી રહ્યા છે. ઘણા બધા સોશિયલ મીડિયાના વિડીયો પણ આપણે અત્યાર સુધી જોતા આવ્યા છે કે જેમાં એક નોકરી માટે થઈને અનેક એવા વિદ્યાર્થીઓની લાઈનો લાગતી હોય છે. એટલા માટે ક્યાંક જેટલા પણ વિદ્યાર્થીઓ અત્યારે હાલ ત્યાં ગયા છે, એ લોકોના મનમાં પણ એક એ જ સવાલ છે કે અમે લોકો ગયા તો છીએ, પરંતુ અમે લોકો ત્યાં સેટ થઈશું કે કેમ? પરંતુ અત્યારે હાલ એક નવી આશાની કિરણ જાગી છે, ખાસ કરીને ગુજરાતી વિદ્યાર્થીઓ માટે, કે જો હવે તે લોકોને કેનેડા જવું હશે તો કદાચ એક નવો રસ્તો છે, એક નવા દ્વાર છે તે ખુલી શકે છે. ને આવું એટલા માટે કહેવામાં આવી રહ્યું છે કારણ કે ત્યાં નવા ચૂંટાયેલા જે પ્રધાનમંત્રી છે તેમણે ઇમિગ્રેશનને લઈને એક પોઝિટિવ જવાબ સામે આપ્યો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.